કૃષ્ણ કનૈયા લાલ કી જય. Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ, સાંભળજો દઈને માળી ધ્યાન જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. નિત્ય પ્રભાતે ઘરે આવતા રે લોલ, આવતાની સાથે માંગે છાસ જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. ઉના માગે છે માળી ઢેબરા રે લોલ, ઉપર માંગે માખણ મજેદાર જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. મેં કીધું માખણ નથી ઉતર્યા રે લોલ, મોરલી મારી મટુકી મોજાર જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. ગોરસની રેલમાં છેલ છે રે લોલ, ઉપરથી કાંઈ કરતો રણા રણ જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. આજે પૂર્યા છે એને ઓરડે રે લોલ, માજી તમને દેખાડવાને કાજ જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. જાજુ પડતું ગોપી બોલ મારે લોલ, જીભડીએ જોર ઓછું રાખજો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. ખાનો પોઢ્યો છે પલંગ ઢોલીએ રે લોલ, નથી ગયો મારા ઘરની બહાર જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. કાનાને માએ સાદ પાડ્યો રે લોલ, ધીમેથી દીધો છે હોકાર જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. આખું ચોળતો બહાર આવ્યો રે લોલ, આંખોમાં ઊંઘનો નહીં પાર જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. બોટા પડીને ગોપી ભાગ્યા રે લોલ. આ તો જબરો જાદુગર કે માય જો, Kanuda Na Kajiya માળી સાંભળો રે લોલ. આવીને ઓરડો ઉઘાડ્યો રે લોલ, હસવા લાગ્યા દીનાનાથ જો, Kanuda Na Kajiya માડી સાંભળો રે લોલ. જસોદાને ફરિયાદ કરી આવતા રે લોલ. લાવ્યા છો કઈ લાડવા મોહન થાળ જો, Kanuda Na Kajiya માડી સાંભળો રે લોલ. પગે પડીને ગોપી વિનવે રે લોલ. આવા તો ન કરો તોફાન જો, Kanuda Na Kajiya માડી સાંભળો રે લોલ. રામ ભક્ત કરે કાનાને વિનતી રે લોલ. આવા જુલમ કેમો કરી ખમાય જો, Kanuda Na Kajiya માડી સાંભળો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.